મેલડી બોલો ના મેલડી મેલડી કરવી છે. મેલડી મરી ગયા પછી માતા આવે તો મેલડી કશી કામની નહીં ના. મેલડી મેલડી તને ભુવાન ઘડીયાર લેતા આવડે, મેલડી તને બોલતા જમના આવડે. બોલો બોલો મારા ગરીબના ભલાણા બોલો, બોલો મારા કપાળના લલાટ બોલો ના. મેલડી મેલડી મરી જા મરી જા દુનિયા કહેતી હતી એ દાડો તે જીવાડ્યા હતા અને આજ મારી તું દુબરો વેહ પેર એ દાડા દુનિયા મેણો મારા. રે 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 મેલડી
ભુવા તે રીતના
બોલો મારા દરિયાના લેરા બોલો. ભૂલ તારી વસ્તીએ કરી છે, અમે આ ભુવાન કે ગાનારાયા પંચે તારી મેલડી ભૂલ નહીં કરી વો દેરા. કે જે દાડા દુનિયામાં વખો પડશે મેલડી તે દાડા મારી એ દાડા તારા રોમ ચાંદ છે, તારી મેલડી ચાંદ છે માં. તારી તારી કુવાસી વરતો કરશે, તારી તારી કુવાસી ન મરવાની વેળા બનશે. કે છે કે મારા બાપની માતા મરી ગઈ હોય તાણા મારે આવી વેળા આવવા ન કર દુબરો વેહના આવા. મેલડી બોલજે બોલજે મારી રોમવાની રોમ લઈ આવી હોય મારી દુબરો વેહના પેર મેલડી લોઢાના દાંતવાળી લોઢાના કણિયા તાવનારી મારી રોમની કહેજે મારી ખમા બોલજે માં.
કઈ માતા પેલા એ નામ પાડ.
આ વખત ધીમો ના કરી નાખ, જવાબ નહીં ફાવતું.
બોલ બોલ તો નામ બોલ તો
ચિયા હરેશભાઈ, તમે કઈ
માતાને
એ બક્કા ઓછો કરો. સાંભળો.
કે આ વસ્તીની ભૂલ શું તે તું આવી વેળા લાઈ? લોટ ખૂટ ડબ્બામાં લોટ નહીં રહેવા દીધો. બોલ તો હેઠ તો હું બોલું એ બરાબર બોલો ને ભાઈ. હે, તને બિહારી પછી તો અજવાળું આવવું પડે કે અંધારું થાય? હે બોલ તો, તું મેલડી જ ધૂણતી હોય તો જ જવાબ દેજે, નક દેતી નહીં. મારે વાટ ઘાટનું નહીં જોતું. હું બોલીશ બધું હો.
બોલ તો,
માં મેળી હો,
બોલ તો પછી જવાબ દે. તું મેલડી હોય તો મને જવાબ દે કે તારો વીર જવાબ માગે.
બહાર ઊભી હું, બહાર ઊભી હું. મને બેટરી બેવા નથી, બેટરી
કોને નહીં બેવા દે? બરાબર, તને થોડી બેવા દે. હાલ તો મને દોઢ,
મને બેટરી ખોટા નાણા આપ્યા તો હું બહાર ઊભી રહી હતી.
હાલ મને દોઢ. પેલા તને બેત્રીએ નહીં બેવા દીધી, કાને નહીં બેવા દીધી, પેલા મને દોઢ પર. બરાબર? સતે વાત લાવજે બહુ, ન સતે ના લાવતી, ભગવાન લઈને આવી હોય. બાર
છે.
બાર નહીં, વચન હારું માર. બાર લે.
બોલ બોલ, જોવા બેઠા બોલ ને.
બે બાર બાર અગિયાર અગિયાર. એ ગાડી વચન માર, વચન માગ્યું તારી પાસે. બરોબર કે બોલ? તને બેટરી જ નહીં બેહવા દીધી બીજા કોઈ ધર્મે મને વાત માર. પેલા મેં આખી વાત પકડીને બેઠો હું કે ભરત
સત્તા આવજે ને કે તને રામ દુઆઈ છે.
બતાવો ના નહીં એવી ગમે એમ મેં તને કાનમાં ફૂંક મારી ને એની વાત ઉપર કલંક દેશે. બોલો પંચવાળો કરવા દેશે, પણ મઢ ચોખ્ખો હોય ને તો બારની કરી એક ન કરી એક નહીં.
ના કરવા દે.
ચોક પાડીને વાત માંડું હું કે તમારા થડાની મેલડી ચા
મારી મેળી રોકી ઊભી.
ગોતવા જવાના
આ પારકી વલ્લા એની શોધ ના કરે
બે તો શું બે તો પોતાની બેહાડી, બે ગોતીને બેહાડી,
જી બે બધું
અઢી અને પારકડી. એ મઢમાંથી જ અંદરથી ફરવું લઈને બહાર બેહાડી
પારગડી
પારકડી મેલડી. એ જ મેલડી મઢમાં બહુચરાજી વાળી મેલડી એ જ હતી.
ઉત્સાહની મેળવી બારી કાઢી એવું છે ને? હે?
હારે ફરવું જ હતું એ અને એ બહુચરાજી એ તો ઈવડે એ જોઈ ને બીજું કોણ ભુવા હોય તેથી તમે ભુવાય નતા, ભામીય નતા.
કોની અંગાત
અહીંયા ઓટા ઓટા માથે જ બેણું કર્યું.
હેટ તો લાય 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 લાય, અહીંયા ચોક કરે. આપણે શું ભાવ કરવો?
મારી માઢોડી બોલો, મારી મારી બહુચરના ચીજો વખો પડ્યો, ચાકણ તારી મેલડીને ઊભી કરી ચિયા મઢનો બાયણો બંધ કર્યો, ચાકણ મારી મેલડી રોકોણા. બોલજે બોલજે ગોડી વેળા બની છે આજ મારા ગોગાના બકરી જાતના બોલ માંડોના. આવો આવો મારી રાતના મધરી રાતના જણા જણા ધોજરના રણકારા આવો. મનની વાતો મન જોણ, બીજું જોણ તો ગોડું તારા જેવું ધર્મ જોણ. મેલડી ટીયા ઘડીયો રે તન વેચી મારી, ટીયો ઘડીયો તન મેલડી ન લાયો અને ટીયા ઘડિયા એ તન મેલડી ન બેહલાય લાયા. મેલડી મેલડી ઈ ઘડિયાનું પુનઈ જશે, ઈ ઘડિયાનો રોમ જશે, એ ઘડિયાનો નોમ જશે, ગોડી નોમ બોલો ના.
બોલ બોલ, ઉઘાડું કર ના.
ઘરના ભુવા છેતરી
પણ જે રીતની છેતરી એનો જવાબ દે.
જેથી મારું બહેણું દીધું તેથી એને મને દોઢ જાત નથી આપી.
હા
કલમ મારે મને બે આવી
બરાબર. અવાજ બાબુ ચા જતી ઊભી રહી ખબર?
હે,
બિહારવા જોડા વાળા જોડે વાત.
એ દોટ પાડી બિહાર વાળા.
ઘરના ભુવાએ દોઢ ભર્યો નહીં.
નહીં
આ હું આખી વાત સમજી ગયો કે બહુચરનો જે ભૂવો હતો એનો દોઢ લીધો નહીં, આમને કઈ એનું ગણગાર કર્યો તો મારે હવે હવરું કરી દેવાનું.
નહીં નહીં.
હેઠ બહુચરનો દંડ બહુ મેલાવો. હા ધણીયો આગળ મેલવાનો ને ભાઈ,
હો હો જે કે અમે અમે સાંભળી લીધું.
બરાબર. અને બહુચર ભેગી રહી એ મેલડી ચા, પેલા એનો જવાબ કર મને, તો તારો બધો માર્ગ કરી દો. પેલું થળું ચોખ્ખું કરવું પડશે ને.
એને બારી કાઢી નહીં.